જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. મિત્રો, મહાદેવના મંદિરે અને મહાદેવની કહાની કહીશું. આ મહાદેવની વાર્તા એવી છે. ચુડાસમામાં અમદાવાદ ભાલ પ્રદેશનું ધંધુકા ગામ. આ ગામથી 15 કિલોમીટર દૂર આવેલું છે હજારો વર્ષ જૂનું શિવાલય. આ માંડવકાલીન શિવાલય 5000 વર્ષ જૂનું હોવાથી માન્યતા છે. શ્રાવણ મહિનાના નવમા દિવસે વાત કરીશું ભીમનાથ મહાદેવના ઇતિહાસ વિશે. શું છે પૌરાણિક કથા? એક દંતકથા પ્રમાણે 5000 વર્ષ પહેલાં દ્વાપર યુગમાં પાંડવો 14 વર્ષ વનવાસમાં નીલકા નદીના કિનારે આવ્યા હતા. તેમને એક વર્ષ ગુપ્ત વનવાસ ભોગવવાનો હતો. તે સમયે અર્જુનને મહાદેવ પૂજા અર્ચના કર્યા વગર જમવું તેનું પ્રણ હતું. ભાઈનું પ્રણ ન તૂટે તેથી ભીમે યુક્તિ અજમાવી. ઝાડના વૃક્ષ નીચે એક શિવલિંગનો આકાર જોયો. ત્યાં ભીમે ફૂલ ચડાવ્યા, જળ ચડાવ્યું અને અર્જુનને મનાવ્યો કે હમણાં જ કોઈ પૂજા કરીને ગયું છે. ત્યારબાદ અર્જુને પણ મહાદેવની પૂજા અર્ચના કરી હતી અને જમ્યો હતો. ત્યારબાદ અચાનક ભીમે હાસ્ય કરતાં કરતાં સમગ્ર હકીકત જણાવી હતી કે જે શિવલિંગની પૂજા કરવામાં આવી હતી તે ઉપજાવી કાઢવામાં આવ્યું હતું અને અર્જુનની પ્રતિજ્ઞા તૂટી ગઈ છે. આ સાંભળીને અર્જુન ખૂબ જ ચિંતિત થયો હતો અને તે તે જ જગ્યાએ તેને ભગવાન શિવની આરાધના શરૂ કરી દીધી. ભાઈને હતપ્રભ થયેલો જોઈને ભીમે શિલા પર ગદા મારી અને પથ્થરના બે ભાગ કરી નાખ્યા. ગદાના પ્રહારથી આ પથ્થર શિવલિંગ આકારનો બની ગયો હતો અને શિવજી ત્યાં પ્રગટ થયા હતા અને પાંડવોને આશીર્વાદ આપ્યા હતા. આ રીતે આ શિવલિંગની સ્થાપના થઈ હતી. તે સમયથી આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. અત્યારે પણ આ વરખડી ઝાડનું વૃક્ષ લીલુંછમ છે, જેમાંથી ચૈત્ર અને વૈશાખ મહિનામાં ખાંડ જેવો સફેદ પ્રસાદ ઝરે છે. તેને સૌ ભક્તો પ્રસાદ તરીકે ગ્રહણ કરે છે. આ શિવાલય ભીમનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. હર હર મહાદેવ.